મારા 40 વર્ષ આમનામ પૂરા થઈ ગયા.
अच्छा।
કોણ જાણે મારા લગ્ન તો કેદી થાય છે.
बात तो सही है।
કોક બાઈની બાજુમાં બેહવા મળે ને તોય એમ થાય કે હાલો બેઠો બાજુમાં. પણ એના માટે એક યુક્તિ કરવી જોઈશે. આ રિક્ષા આવે છે ને, એમાં કંઈક ટ્રાય કરું, બાજુમાં બેહવાની કંઈક ટ્રાય કરું.
ये बड़ी अच्छी बात कही आप।
મારે કંઈક કાવતરું કરવું જોઈશે કે બાઈની બાજુમાં બેસી ગયું ને તો એમ તો થાય કે બાઈની બાજુમાં બેઠો. એના માટે શું કરું? આંધળો થઈ જાઓ, આંધળો થઈ જાઓ, આંધળો થઈ જાઓ. હા, આંધળો થવું હવે જો.
देखो देखो, दरिंदगी चेहरे से टपकती है। नंबर एक का कमीना है। छी छी छी, आंखें देखो, नीयत में खोट साफ नजर आता है, हवस से भरी हुई है।
આરી લાકડી રિક્ષા આવે છે ભાઈ,
હા, આંધળા ઊભા હો બિચારા, આને લઈ લેજો.
રાખો રાખો ભાઈ,
ક્યાં જવું છે? ક્યાં જવાનું?
મારે આમ આગળ આવવું છે ભાઈ.
હા, બેહી જાઓ, બેહી જાઓ, હાલો હાલો, બેહી જાઓ. હાલો, બેહી જાઓ, હાલો. હા, બેહી જાઓ, બેહી જાઓ. હાલો.
इतनी खुशी, इतनी खुशी मुझे आज तक।
એ લાકડી પડી, લાકડી પડી.
ભલે પડી ગઈ, અત્યારનો સમય હજી સારો છે ભાઈ.
हे भगवान, तेरी लीला अपरंपार है।
પણ મારો હાથ નથી પકડવાનો.
તો આ શું છે?
આ લાકડી પકડવાની છે.
ક્યાં હે?
આ રે પકડો.
હા હા, આવી ગઈ.
ઈ મારો હાથ છે.
એ મને દેખાતું નથી હો, એટલે ભલે ખોટું ન લગાડતા હો.
આ લાકડી પકડો. આ તો હું પકડાવું લાકડી. હા, સીધા બેહો હવે.
હા હા હા,
પડો ને, મારા હાથ તો મૂકો પણ. બેહો આમ સીધા. એ ભાઈ, જવા દે રિક્ષા વાળા.
જાઓ જાઓ જાઓ.
હાલો, જવા દો.
હા,
પણ સીધા બેહો. સીધા બેહો ને પણ. આ આંધળા હોય ને એવું મને લાગતું નથી હો. આને ચેક કરવા માટે કે મારે કાંઈક એક પ્લાન કરવો પડશે તો મને ખબર પડે કે આંધળા હે કે નહીં.
તમે કઈ બોલ્યા?
ના ના, તમે બેહો. એ રિક્ષાવાળા ભાઈ, એક વાત કહું, આ એને પાછળ બેઠા ને આંધળા હોય ને એવું મને લાગતું નથી. આગળ એક ખારો ખાડો ખારો હે ને હોકરો આવે ને ત્યાં રિક્ષા આગળ જવા દેજો ને હું હે ને પાણી પીવાના બાને નીચે ઉતરી જઈશ હો. એટલે ખબર પડી જાય કે આંધળા હે કે નહીં હો. હાલો, જવા દો આગળ, હાલો.
No, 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 no.
એ રાખો રાખો રાખો, મારે પાણી પીવું છે. ઊભી રાખો ઘડીક વાર, પાણી પીએ હો હું. તમે થોડાક આમ બેહો તો.
Run.
મેં જેવું ધાર્યું હતું ને એવું જ નીકળ્યું. જો, આ કાંઈ આંધળા નથી, આ હે ને ખોટા હતા. જો, આવાને તો હે ને મારવા જ જોઈએ હો.
Run.
આ ખોટા હતા. જો, હું ક્યાંની રિક્ષાવાળાને કીધી હતી કે આંધળા હોય ને એવું લાગતું નથી. આને જો ટીપવાની જરૂર હતી, તમે નીચે ન ઉતર્યા.